જોઈને તમને લાગે છે કે આ મીઠાઈ ઘરે બનાવેલી છે અને એ પણ ગેસ ચાલુ કર્યા વગર? તો એકદમ સરળતાથી કોઈ પણ જાતની ચાસણીની ઝંઝટ વગર તમે મીઠાઈ ઘરે તૈયાર કરી શકો છો અને લગભગ 10થી 15 મિનિટમાં જ તમારી આ મીઠાઈ બનીને તૈયાર થઈ જાય છે. ખાઈને કોઈને પણ એવું નહીં લાગે કે આ મીઠાઈ તમે ઘરે બનાવેલી છે. તો હવે ચાસણી બનાવવાની ડર લાગતી હોય તો પછી આ પ્રમાણેની મીઠાઈ તમારે ચોક્કસથી ટ્રાય કરવી જોઈએ. સૌથી પહેલાં તો આપણે તૈયાર કરીશું malai roll. તો એના માટે આપણે થોડું કેસર પલાળીને રાખીશું. કેસરને આપણે થોડું આ રીતે લસોટી લઈએ અને પછી જો ગરમ દૂધમાં પલાળીએ ને તો એનો કલર ખૂબ સરસ આવે છે. આમાં તમે કેસર ઘરમાં ના હોય તો ફૂડ કલર પણ ઉપયોગમાં લઈ શકો અને એ ના હોય તો કલર વગર પણ તમે તૈયાર કરી શકો છો. તો થોડું અહીંયા મેં દૂધ લીધું છે, લગભગ 2થી 2.5 ટેબલ સ્પૂન જેટલું. એની અંદર આપણે થોડું કેસર આ રીતે પલાળીને રાખીશું એટલે કલર એનો ખૂબ જ સરસ આવે. તો 10થી 15 મિનિટ માટે આપણે એને સાઈડમાં રહેવા દઈએ. હવે આપણને જોઈશે પિસ્તા. તો અત્યારે મેં 2 ટેબલ સ્પૂન જેટલા પિસ્તા લીધા છે. એનો ઉપયોગ આપણે ગાર્નિશિંગ માટે કરવાના છે. તો એને એકદમ ઝીણા ઝીણા આપણે કટ કરવાના છે. તમારી પાસે જો એની સ્લાઇસ હોય તૈયાર તો તમે એ પણ લઈ શકો, ના હોય તો તમે આ રીતે એકદમ એને ઝીણું કટ કરી શકો. તો આ રીતે ઝીણું કટ થઈ જાય પછી આપણે મિક્સર જારની અંદર 1/3 કપ ખાંડ લેવાની છે. તમારે જો મીઠાશ વધારે જોઈતી હોય તો તમે હજુ થોડી વધારે ખાંડ લઈ શકો, એને ગ્રાઇન્ડ કરી લઈશું. અને અત્યારે મેં પનીર લીધું છે. તો પનીર વજનમાં જોઈએ તો 200 ગ્રામ જેટલું છે. અને તમને મેં કીધું એમ જો મીઠાશ વધારે જોઈએ તો તમે એની અંદર 1/3 કપ અને બીજી 2થી 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરી શકો. હવે તમારે આ રીતનું જે મલાઈ પનીર આવે છે ને એ લેવાનું છે. માર્કેટમાં તમને પનીર મળતું હોય એમાં મલાઈ પનીર લેશો ને તો ટેક્સચર એનું એકદમ આ રીતનું સ્મૂધ હશે, જે હાથેથી જ મેશ થઈ જશે. હા, તમે ઘરે પનીર તૈયાર કરવું હોય તો એ પણ કરી શકો છો. મેં તમને એની પણ રેસીપી બતાવેલી છે. હવે એની અંદર આપણે ફ્લેવર માટે નાખવાની છે હાફ ટીસ્પૂન ઇલાયચી અને એની અંદર એનું બાઇન્ડિંગ એકદમ સરસ આવે એટલે 1/3 કપ મેં અહીંયા આગળ નાખ્યું છે ડેસિકેટેડ કોકોનટ. અને જે ખાંડ આપણે દળીને રાખી એ ઉમેરી દઈશું. તમારી પાસે દળેલી ખાંડ હોય તો તમારે એ લઈ લેવાની. હવે જે આપણે દૂધ પલાળીને રાખ્યું હતું ને તમે જોઈ શકો છો એકદમ સરસ કલર આવી ગયો છે. તો જરૂર મુજબનું એની અંદર એડ કરવાનું છે. તો આ રીતે થોડું થોડું એડ કરવાનું. હા, તમારું પનીર છે ને એ જો વધારે હાર્ડ હશે તો તમારે થોડું વધારે દૂધ જોઈશે એને સોફ્ટ બનાવવા માટે, અને જો એ સોફ્ટ જ હશે આ રીતનું તો બહુ વધારે તમારે એની અંદર દૂધ એડ નહીં કરવું પડે. તો બસ આ રીતે એનું ગોળો વળે એવું ટેક્સચર આવી જાય ત્યાં સુધી આપણે એની અંદર દૂધ એડ કરવાનું છે. અને ખાંડ આપણે નાખીએ એટલે મિશ્રણ અત્યારે આ રીતનું થોડું ઢીલું થશે. હવે આ રીતે આપણે ભેગું કરી અને એને રહેવા દેવાનું છે. તો લગભગ તમે 15થી 20 મિનિટ રહેવા દેશો એટલે મિશ્રણ તમારું ઘટ થઈ જશે. આ રીતનું તમે જોઈ શકો છો કે એનું ગોળો વળે એવી કન્સિસ્ટન્સી આવી ગઈ છે. હવે ક્યારેક એવું થાય કે તમારાથી દૂધ વધારે પડી જાય તો તમે એની અંદર થોડું ડેસિકેટેડ કોકોનટ એડ કરી દો તો એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે. હવે આ રીતનું જે બેકિંગ પેપર આવે ને એ લેવાનું. તમારી પાસે ના હોય તો તમે કોઈ પણ થાળીને ગ્રીસ કરી લેશો તો પણ ચાલે.
તો એની અંદર તમારે એને રોલ જેવું કરી અને પછી થોડી વાર માટે આપણે એને ફ્રીઝમાં મૂકવાનું છે, એટલે સરસ એ સેટ થઈ જાય. આમાં મેં અત્યારે રોલ તૈયાર કર્યા છે. તમારે જો એના લાડવા બનાવવા હોય તો તમે તરત જ એમાંથી લાડવા વાળી શકશો. તો લાડવા પણ એના ખૂબ સરસ લાગે છે. મલાઈ લડ્ડુ જે તમે માર્કેટમાં જોયા હશે, ટેક્સચર એકદમ સરસ મોઢામાં મૂકીને એવું ઓગળી જાય એવું હોય. અને આપણે જ્યારે મીઠાઈ બનાવવાની વાત આવે ને તો ચાસણી હોય તો ચાસણી બનાવવામાં બધાને એવું થાય કે ભાઈ ચાસણી બરાબર ના થઈ તો પછી આપણી બધી જ જે મીઠાઈ છે એ બગડે છે. તો એવા સમય પર તમે આ રીતે એકદમ સહેલી મીઠાઈ છે જેમાં કોઈ ચાસણીની ઝંઝટ નથી અને તેમ છતાં ખાવામાં તો ખૂબ જ સરસ લાગે છે, તો એ ટ્રાય કરી શકો છો. તો બસ આ રીતે આપણે એનો રોલ જેવો શેપ કરવાનો. હવે આપણે જે પિસ્તા કટ કર્યા હતા ને એની સ્લાઇસ મૂકવાની અને એને ચારેય બાજુ આપણે એનાથી કવર કરી દઈશું. તમારે ચાંદીના વર્ક લગાવવા હોય તો એ પણ લગાડી શકાય, અથવા તમને ગમતું ડ્રાયફ્રૂટ તમે બદામની કતરણ પણ લગાડી શકો. અને ના હોય કંઈ તો જે કોપરાનું બૂરું આપણે અંદર એડ કર્યું ને ડેસિકેટેડ કોકોનટ, એ પણ તમે એની ઉપર લગાડી શકો ગાર્નિશિંગ માટે. તો બસ આ રીતે આપણે પિસ્તાની કતરણ બધી જ લગાડી દેવાની છે અને પછી રોલ કરી અને ફ્રીઝમાં રહેવા દઈશું, એટલે આપણે સરસ રીતે એના પીસ તૈયાર કરી શકીએ. તો લગભગ 15થી 20 મિનિટ તમે એને ફ્રીઝમાં મૂકી દેશો ને તો જલ્દીથી એ સેટ થઈ જશે. તો 15થી 20 મિનિટ રાખ્યા પછી એકદમ સરસ તમે એના રોલ કટ કરી શકશો. અને તમે ઈચ્છો તો તમે એને ફ્રીઝરમાં પણ મૂકી શકો છો, પણ ફ્રીઝરમાં મૂકીએ પછી શું થાય છે કે એ જલ્દીથી 5 જ મિનિટમાં સરસ સેટ થઈ જાય, પણ પછી જ્યારે રૂમ ટેમ્પરેચર પર આવે ને તો એ નરમ પડી જતું હોય છે. તો એના બદલે ફ્રીઝમાં મૂકીને રાખજો, ભલે 15 મિનિટના બદલે 25 મિનિટ લાગે, પણ પછી તમે બહાર રાખશો ને તો પણ એ નરમ નહીં થાય. તો જો કેટલા સરસ એના પીસ તૈયાર થાય છે. તો બસ આપણા જે malai roll હતા એ તૈયાર થઈ ગયા છે. જોઈને કોઈને પણ એવું નહીં લાગે કે આ તમે ઘરે નથી બનાવ્યા. હવે આપણે બીજી મીઠાઈ તૈયાર કરીશું, તો એના માટે પણ આપણને ડ્રાયફ્રૂટ જોઈશે. તો અહીંયા આગળ મેં અડધો કપ ભરીને ડ્રાયફ્રૂટ લીધું છે મિક્સ, જેમાં કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. તો એ ત્રણેયને આપણે ઝીણા ઝીણા કટ કરવાના છે. તમે ઈચ્છો તો તમે એને મિક્સર જારમાં પણ કરી શકો, પણ મિક્સર જારમાં શું થાય છે કે અમુક પીસ એકદમ જ ઝીણા ફાઇન પાવડર જેવા થાય છે, અમુક આખા રહી જાય છે. તો આ પ્રમાણે તમે હાથેથી કરશો ને તો એકદમ સરસ રીતે થઈ જશે. તો બસ ત્રણેયને તમારે આ રીતે ફાઇનલી કટ કરવાના છે. હવે મિક્સર જાર લઈને એની અંદર આપણે 1 કપ ડેસિકેટેડ કોકોનટ એટલે કે તૈયાર કોપરાનું બુરું આવે છે એ લેવાનું છે. એની અંદર પણ આપણે 1/3 કપ ખાંડ નાખીશું અને અડધો કપ આપણે અહીંયા આગળ મિલ્ક પાવડર લેવાનો છે, જેથી એકદમ સરસ એનો ટેસ્ટ આવે. હવે ત્રણેયને એકવાર ગ્રાઇન્ડ કરી લેવાનું એટલે બધું જ સરસ મિક્સ થઈ જાય. તમારી પાસે જો દળેલી ખાંડ હોય તો પછી તમારે આ પ્રોસેસ કરવાની જરૂર નહીં પડે, તો તમારે દળેલી ખાંડ 1/3 કપ લેવાની. હવે આપણે આ મીઠાઈ ઘરે તૈયાર કરીએ છીએ, પણ તમને ખબર છે કે ઘરની મીઠાઈ અને બહારની મીઠાઈ ટેસ્ટ સરખો હોય પણ ફરક શું હોય? દેખાવનો. તો બહાર મીઠાઈની દુકાન જેવો દેખાવ આવે એના માટે અત્યારે મેં અહીંયા આગળ ફૂડ કલર લીધો છે. આ ટોટલી ઓપ્શનલ છે, તમારે જો ના નાખવો હોય તો તમે એને સ્કીપ કરી શકો. તો અહીંયા આગળ મેં લગભગ 2 ડ્રોપ જેટલો ઓરેન્જ ફૂડ કલર લીધો છે. આ જેડ ફૂડ કલર છે, તમારે જો પાવડરવાળો જે આવે છે એ લેવો હોય તો પણ લઈ શકાય.
હવે એની અંદર આપણે થોડું થોડું દૂધ એડ કરવાનું છે અને એનું બાઇન્ડિંગવાળું ટેક્સચર આવે ને ત્યાં સુધી મિક્સ કરવાનું છે. તો લગભગ 3થી 4 ટેબલ સ્પૂન જેટલું દૂધ એડ કરશો તો એકદમ સરસ એની અંદર બાઇન્ડિંગ આવી જશે. અહીંયા આગળ મેં અહીંયા ઓરેન્જ કલર લીધો છે, તમે કોઈ પણ કલર લઈ શકો છો, પિંક કલર લઈ શકો છો, તમારે સ્ટ્રોબેરી ફ્લેવર આપવી હોય તો. અહીંયા આગળ મેં ઓરેન્જ લીધો છે કલર અને આ ઇમલ્શન્સ છે એટલે કે એની અંદર એસેન્સ પણ હોય છે, એટલે તમારે અલગથી એસેન્સ નાખવાની જરૂર નથી પડતી. તો બસ અત્યારે સરસ એનું બાઇન્ડિંગ આવી ગયું છે. હવે અંદરનું સ્ટફિંગ બનાવવા માટે આપણે જે પહેલાં ડ્રાયફ્રૂટ કટ કર્યા હતા ને એ લઈશું અને એની સાથે લઈશું માવો. તમારી પાસે ઘરમાં જો માવો ના હોય તો આપણે જે કોપરાનું મિશ્રણ તૈયાર કર્યું ને એમાંથી થોડું આની અંદર લઈ શકો, કારણ કે એની અંદર બાઇન્ડિંગ આવવું જરૂરી છે. તો અહીંયા ફ્લેવર માટે અહીંયા 1/4 ટીસ્પૂન જેટલી મેં ઇલાયચી નાખી છે. તમે બહારનું લેયર હોય એની અંદર પણ જો નાખવી હોય તો નખાય, પણ આપણે ઓરેન્જ ઇમલ્શન્સ નાખ્યું છે એટલે ઓરેન્જની ફ્લેવર છે એટલે મેં એમાં ઇલાયચી નથી નાખી. અને અંદર ઇલાયચી નાખીશું અને બાઇન્ડિંગ સરસ આવે એટલે મેં માવો લીધો તો ટોટલ મેં 50 ગ્રામ માવો લીધો છે, જે બધો જ ઉપયોગમાં લઈ લીધો છે. તો માવો મિક્સ કરી લેવાનો છે. માવો રૂમ ટેમ્પરેચર ઉપર છે એટલે સરસ રીતે બાઇન્ડિંગ આ રીતનું આવી ગયું છે. હવે માવામાં થોડી નેચરલી મીઠાશ તો હોય જ, એટલે અત્યારે મેં અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી છે અને આ રીતનું એકદમ સરસ એનું બાઇન્ડિંગવાળું ટેક્સચર તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે પહેલાં કોપરાનું મિશ્રણ તૈયાર કર્યું હતું ને એમાંથી એક મોટો રોટલો વણવાનો છે, એટલે જે રેક્ટેંગલ લંબચોરસ હોવો જોઈએ. તો મેં બેકિંગ પેપર લીધું છે જેથી આપણે ઇઝીલી એને કરી શકીએ. તમારી પાસે ના હોય તો કોઈ પણ પ્લાસ્ટિકની થાળી હોય ને એ પણ લઈ શકો. એને તમારે ઘીથી થોડી ગ્રીસ કરી લેવાની એટલે ચોંટે નહીં. એક થેલી મૂકી એની પર આ મિશ્રણ મૂકી બીજી થેલી મૂકી વણી લેવાનું, તો એકદમ સરસ રીતે તમે એને વણી શકશો અથવા તમે પ્લેટફોર્મ ઉપર પણ આ પ્રોસેસ કરી શકો છો. તો બસ આ રીતે આપણે જેટલો બને એટલો થોડો સરસ ફિનિશિંગવાળો એને લંબચોરસ શેપ આપી દેવાનો છે. હવે જે વચ્ચેનું મિશ્રણ હતું ને જે આપણે માવા અને ડ્રાયફ્રૂટથી તૈયાર કર્યું છે એમાંથી પણ આપણે રોલ તૈયાર કરવાનો છે. તો અત્યારે મેં બીજું બેકિંગ પેપર લઈ લીધું છે અને એની ઉપર આપણે એકદમ સરસ રીતે રોલ તૈયાર કરી લઈશું. હવે ક્યારેક એવું થાય કે તમે આ રીતે નાખો અને જો બાઇન્ડિંગ ના આવે તો તમે બાઇન્ડિંગ માટે 1 ટેબલ સ્પૂન જેટલું દૂધ આની અંદર એડ કરી શકો છો. તો જો એકદમ સરસ રોલ તૈયાર થઈ ગયો છે. પણ માવો જે મેં ઉપયોગમાં લીધો ને એ તાજો હતો એટલે બાઇન્ડિંગ સરસ છે, તો મારે દૂધ ઉપયોગમાં લેવાની જરૂર નથી પડી. હવે આપણે જે કોપરાનું બહારનું લેયર તૈયાર કર્યું હતું ને એની પર આ વચ્ચે મૂકી દેવાનું છે અને પછી એનો રોલ તૈયાર કરવાનો છે. છે ને એકદમ ઇઝી. ગેસ પણ ચાલુ કરવાની જરૂર નહીં પડે અને તમારી પાસે જો માવો ના હોય તો પણ ચિંતા કરવાની જરૂર નથી. આ નારિયેળવાળું મિશ્રણ તમે ડ્રાયફ્રૂટ જે લીધા છે એમાં મિક્સ કરશો તો બાઇન્ડિંગ આવી જશે. આપણને ફક્ત બાઇન્ડિંગ માટે જ એની અંદર એડ કરવાનું છે, પણ આ તો માવો હોય તો એડ કરો તો એકદમ સરસ લાગશે. તો આ રીતે રોલ તૈયાર કરવાનો અને બંને જે સાઈડ છે ને બાજુની એ લોક કરી દેવાની એટલે વચ્ચેવાળું મિશ્રણ બહાર ના આવે. હવે થોડો એને લાંબો રોલ આપી દેવાનો અને બરાબર થોડો શેપ કરી દેવાનો. હવે આને પણ આપણે કટ કરવું હશે ને તો અત્યારે થોડું એ નરમ હશે તો ફ્રીઝમાં મૂકી દેવાનું એટલે થોડું એ સેટ થઈ જાય.
તો 15થી 20 મિનિટ માટે એને ફ્રીઝમાં મૂકી દઈએ તો એકદમ સરસ રીતે સેટ થઈ જાય છે, તમે જોઈ શકો છો. હવે આમાં ગાર્નિશિંગ માટે તમારે ડ્રાયફ્રૂટ લગાવવા તો લગાવી શકાય, પણ આપણે એક મીઠાઈમાં ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કર્યું છે તો આમાં આપણે ચાંદીના વર્ક લગાવીશું. આ પણ ટોટલી ઓપ્શનલ છે, તમારે આવી રીતે એને ગાર્નિશ ના કરવું હોય તો તમે એઝ it is પણ એને સર્વ કરી શકો છો. તો ચાંદીના વર્કને લગાડવા ટોટલી ઓપ્શનલ છે, પણ આજે બહાર મીઠાઈવાળાની દુકાન જેવી આપણે ઘરે બનાવી રહ્યા છે તેવો દેખાવ આવે એના માટે મેં ચાંદીના વર્ક લગાવ્યા છે. ત્યાર પછી આપણે એને કટ કરી લેવાની છે. તો જો ફ્રીઝમાં મૂકશો ને તો એકદમ સરસ એના પીસ તૈયાર થઈ જશે. અને આ મીઠાઈને તમે બહાર 4થી 5 દિવસ માટે અને ફ્રીઝમાં 8થી 10 દિવસ માટે સ્ટોર કરી શકો છો. અને હા, તમે માવો નાખ્યો હોય તો તમે આ મીઠાઈને બહાર પણ 10થી 12 દિવસ માટે સ્ટોર કરી શકો છો. તો બસ આ રીતે આપણે બધા જ પીસ તૈયાર કરી લેવાના છે. તો આપણી બંને મીઠાઈ તૈયાર થઈ ગઈ છે, જે બનાવવામાં ખૂબ જ ઇઝી છે. તો આ બંનેમાંથી તમને કઈ મીઠાઈ ગમી એ કમેન્ટમાં ચોક્કસ જણાવો. તમને જો રેસીપી પસંદ આવી છે, વિડીયો પસંદ આવે છે તો ચેનલને લાઇક કરી તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે જરૂરથી શેર કરો.